જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવલ ભાવનગરથી ને ફરીથી બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક હાર્દિકને સ્વાગત છે. જો કે લગભગ દોઢક મહિનો થઈ ગયો છે વ્લોગ આવ્યો નથી યુટ્યુબમાં, પણ આજે અમારે સાથે એવા સચિન મામા જોડાણા છે કે ભાણિયાભાઈ કે વ્લોગ બનાવો એ કે, એટલે અમારા સચિનભાઈનું ખાસ એની એક અપીલ હતી કે બનાવો વ્લોગ. અને સાથે અમારે કાળુભાઈ નેહળા જે ડ્રાઇવિંગ કરી રહ્યા છે એનું પણ એક ચાહના હતી કે નાના એક વ્લોગ બનાવો એ કે, એટલે આજે ફરીથી એક વ્લોગ બનાવીશું.
જય માતાજી.
અને આજે અમે જઈ રહ્યા છીએ પાટણા પાસે આવેલું ઉજળવાવ ગામ, આલગોતર પરિવારના આંગણે સરસ મજાનો માતાજીનો માંડવો છે, તો ના પ્રોગ્રામ છે એટલે ના જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને આગળ અમારે મામા બે શબ્દ કહે. મામા.
જય માતાજી. અમારા નિલેશભાઈનો ભાવ જ હતો તે મામા આજ તમે આવો નોરતા છે તે માલધારી સમાજને એના આંગણે અમારા નિલેશભાઈનો પ્રોગ્રામ છે, તેમજ એના ભાઈ મહેશભાઈ, તેમજ અમારા બાપુ તબરસિંહ છે, બહુ સારું નામ છે.
અને પેડ માસ્ટર
અમારા ભાણિયાભાઈ છે પ્યાર માસ્તર. લ્યો મહેશભાઈ.
અને સાથોસાથ જો કે આ ટીમ વર્ક આજે ભાઈ હાર જ મળ્યો છે. અમારે ઓલા રામભાઈ ની બધા જો કે નવરાત્રીની માલપા વ્યસ્ત હોવાથી રાજભાઈ બારોટ, રામભાઈ ને બધા, પણ આજનું જે ટીમ વર્ક છે અમારે સારું છે. અમારે કમળેશથી અમારા બાપુ બધાને જય માતાજી કહી દો.
જય માતાજી, જય માતાજી.
અમારા લાલદાસ, અને બહુ જોરદાર ટીમ છે આજે પણ, અને બધાને ખૂબ મજા આવશે વિલોગની માલપા. આમ નામ બન્યા રહેજો.
તો મિત્રો અમારે સુનિલભાઈ આવી ગયા છે. આવો સુનિલભાઈ, જય માતાજી, પધારો, આપનું સ્વાગત છે.
તો કેમ મેળ આવે?
જો કે મિત્રો મારા પરમ સ્નેહી મિત્ર છે તુષારભાઈ, સારા સારા કલાકારને ઓળખે છે, સાગરદાન, કીર્તિદાન ગઢવી એમના ખાસ મિત્ર છે. અને આપણી સાથે એ પણ ઓચિંતાના ભેગા થઈ ગયા, એને પણ વ્લોગમાં લઈ લીધા. અમારી ઓડિયન્સને કહી દો બે શબ્દ તમારી
કેમ છે મિત્રો, મજામાં?
ખાસથી બોલજો.
કેમ છે મિત્રો, મજામાં?
અમારા સુનિલભાઈ તો જો કે સુનિલભાઈ તો વધારે જ છે.
લાઈક કરવાનું Nilesh Raval
સુનિલભાઈ સારું છે ને?
બસ સરસ.
આપણું પેજ
બસ આ
ઓય આ
નિલેશ રાવલદેવ, આપણું પેજ નિલેશ રાવલદેવને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને ફોલો બેક કરજો.
કેમ બાકી વાત જોડાવામાં?
આના જો મિત્રો, કુંભારવાડા સર્કલ.
ભાઈબંધ એમ
સ્કૂપ.
બરોબર અવાજ નથી આવતો જોરથી. હાલ ગોતર હા રાહડે રમે માડી, રાહડે રમે માં, હેલાશી કોતર માડી, રાહડે રમે, રાહડે રમે માડી, રાહડે રમે માં, હેલાશી કોતર માડી, રાહડે રમે. જીવો જીવો બાપ, જીવો જીવો બાપ, જીવો. વધાવો વધાવો ભાઈ. જય હો, જય હો, જય હો.
એ મોમાઈ તારા રાજમાં હવે લીલા લહેર છે. એ મારી મોમાઈ માના રાજમાં અમને નો પાવર, કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર. મારા આલગોતર ને તો માતા મોમાઈ નો પાવર, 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 પાવર. મારા આલગોતર ને માતા મોમાઈ નો પાવર. ઓ વિશ્વાસ હોય તો મોમાઈ વારે આવે, મારી મોમાઈ વારે આવે, તારા ધાર્યા કામ થાવે, તારા ધાર્યા કામ થાવે. બની ગઈ મારી વિધાતા, બની ગઈ મારી વિધાતા, મારા લેખ લખ્યા મારી મોમાઈ માતા. એ મારા લેખ લખ્યા મારી મોમાઈ માતા. આઈ સુખ માયા રે મોમાઈ, દુઃખ માયા વે માં. હવે સુખ માયા રે મોમાઈ, દુઃખ માયા વે માં. વિપત વેળાએ, વિપત વેળાએ મારી હાલી રે આવે માં.
હે હાલી આવે રે માં, હાલી રે આવે રે, હાલી આવે રે મોમાઈ, હાલી રે આવે રે. મારી આલગોતરની મોમાઈ હાલી રે આવે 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 આવે. એ મારી જીભના બોલે, એ મારી જીભના બોલે, મોમાઈ સિવાય બીજું નામ નહીં. હૃદયમાં બેઠી માં બેઠી માવડી રે લો.
એ મોમાઈ મોમાઈ કરતા, મોમાઈ મોમાઈ કરતા મારો જીવડો વયો જશે, જીવડો વયો જશે.
આ મારા સારા ભુવાનો વ્યવહાર.
એ મારી માડી, એ મારી મોમાઈ, એ મારી મોમાઈ.
મોમાઈ કરતા, હે મોમાઈ
કરતા આ જીવડો જાતો રહેશે, આ જીવડો જાતો રહેશે. ઓ મારી મોમાઈ, ઓ મારી મોમાઈ, ઓ મારી મોમાઈ, ઓ મારી માતા. જય હો, જય હો મારી આલગોતરની મોમાઈ, આ મારા સારા ભુવાના વ્યવહારમાં. જય હો, જય હો મારી મોમાઈ, મારી મોમાઈ. આવી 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 બાપ, આવી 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 બાપ, આવી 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 બાપ. એ રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે. મોમાઈ વિનાનો મારો રુદિયો રૂવે. એ મોમાઈ વિનાનો મારો રુદિયો રૂવે, રુદિયો રૂવે. જય મોમાઈ. જય માતાજી મિત્રો, ફરીથી મારા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો, જઈ રહ્યા છે પાછા ઘરે અને અમારે સચિન મામા ગાડી ચલાવે છે. સચિન મામા.
જય માતાજી. પ્રોગ્રામ નિલેશભાઈ મસ્ત રીતના આલગોતરના આંગણેમાં મોમાઈનો પ્રોગ્રામ મસ્ત મજાનો પૂરો કરીને એવું મસ્ત આયોજક હતું અને નિલેશભાઈના ભાવ ભર્યું એવું મસ્ત ગાયું છે. મોમાઈમાની બે ત્રણ વાર્તા કીધી છે એવું છે. આજ આનંદ થયો છે નિલેશભાઈ મોમાઈમાની બે ત્રણ વાર્તા. મારી કુલદેવી પણ મોમાઈ છે, એની કુલદેવી પણ મોમાઈ છે, અમારા કારુભાઈ બેઠા એની કુલદેવી પણ મોમાઈ છે. હો ભાઈ.
જય માતાજી મિત્રો.
કાળુભાઈ,
આજે તો પ્રોગ્રામમાં ભાઈ બહુ મજા આવી ગઈ, કેમ કે મહિના દોઢ મહિના પછી પ્રોગ્રામ કર્યો છે, છતાં વરસાદનો માહોલ હતો પણ પ્રોગ્રામમાં બહુ જમાવટ કરી છે. માં મોમાઈની દયા હતી હાંઢળી વાળીની, એટલે બહુ આનંદ કર્યો છે ખૂબ.
બાપુ, એ બાપુ.
મહેશભાઈ બે શબ્દ કે બાપુ.
જય સિયારામ, જય માતાજી. મજા આવી ગઈ હો ભાઈ. આજનો પ્રોગ્રામ ચાલુ વરસાદે આનંદ કર્યો પણ મજા આવી ગઈ. જય હો.
આજે લાઈવ નહોતું યાર, કાં નકર તો બહુ મજા આવે ત્યાં. લાઈવમાં હતું નહીં લાઈવ આજે, પણ થોડા કટકા ઉતાર્યા છે, લગભગ આમાં બ્લોગમાં તમને જોવા મળશે. બહુ આનંદ કર્યો, બહુ મજા આવી. તબિયત એ હમણાં બગડેલી હતી મારી, પણ માતાજીની દયાથી પ્રોગ્રામ તોય ત્યાં સારું થઈ ગયું. મોમાઈની દયા હોય ને ભાઈ. કઈ ગયા બાપુ?
જય સિયારામ, જય માતાજી. બહુ મજા આવી હો ભાઈ, આજે આનંદ કર્યો. વરસાદ આવ્યો પણ વરસાદે ચાલુ અને પ્રોગ્રામે ચાલુ, બધું ચાલુ રહ્યું પણ મજા આવી, વિક્ષેપ નથી જો. હરખ શોખની જેને આવે ને હેટકી એને આઠે પોર આનંદની લે.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ.
વાહ ભાઈ વાહ.
એક કબીરનો દુહો જવા દો ને બાપુ, સરસ મજાનો એક, સરસ મજાનો એક કબીરનો.
નહીં હાલે અત્યારે,
અરે હાલે જ તને એક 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 એક
અત્યારે નહીં હારો ક્યાં.
ઓલું શિખર પર કહી દો, ઓલી શિખર નું કહી દો ને.
એવું છે. એક આલ્યો મહેશભાઈ.
જો કે અમારે લાલદાસ બાપુ આજ ઘણા સમય પછી આજ એને પણ અમારે ભેટો થયો, બહુ મજા આવી. અને અમારે કાળુભાઈ નેસડા પાછળ અમારે બેન્જો માસ્તર સુનિલભાઈ અને પેડ માસ્તર અમારે ગૌતમભાઈ, બહુ આનંદ કર્યો, બહુ મજા આવી. અને લગભગ આપણે બાપુ 1:30 વાગ્યા કોર વરસાદ ચાલુ થયો. કા 1:30 વાગ્યા કોર વરસાદ ચાલુ થયો, પણ પબ્લિક હામુભાઈ એટલું ભાવ પ્રેમ વાળું હતું અને માહોલ એવો જામી ગયો તો ચાલુ વરસાદે પબ્લિક ગયું નહીં, પબ્લિક બેઠું કે ભાઈ આપણે જે કાંઈ માતાજીની વાર્તા માંડી છે એ વાર્તા આપણે પરિપૂર્ણ કરો.
1:30 વાગે ચાલુ થયો વરસાદ.
સામેથી ફરમાઈશ એવી આવી અને વાર્તા એ માતાજીની ઘણી સારી એવી મોમાઈ રજૂઆત કરી, એ પણ પૂરી કરી. અને વરસાદ જે હતો એ ચાલુ વરસાદે પણ આજ બહુ આનંદ થયો. નકર સિઝનની માલપા પ્રોગ્રામ આપણે કરતા હોય, ગરમીનો માહોલ હોય, પણ ચાલુ વરસાદે અને ભવ્યથી ભવ્ય ડાક ડમરું આજ પરિપૂર્ણ થયું, બહુ મજા આવી. અને આ બધા મિત્રોના સહકારથી બહુ સક્સેસ પ્રોગ્રામ રહ્યો. જો કે એક લાઈવ નહોતું, એક ખોટ હતી, પણ તે છતાં આનંદ કર્યો. એની થોડી ઘણી યાદી આ વ્લોગની માલપા તમે જોઈ જ હશે, તમને મજા આવી હશે, બરાબર ને બાપુ?
વગર લાવે આજ આલગોતર પરિવારને મજા આવી ગઈ ભાઈ. આ લાઈવ એમને યાદ રહે, વગર લાવે આલગોતર પરિવારને યાદ રહે.
હા, સાચી વાત છે.
અરે અરે, જય મોમાઈ.
હવે નેક્સ્ટ ટાઈમ બીજા અન્ય આયોજનો છે તેના વ્લોગ આપણે ભેગા થઈશું પાછા વ્લોગની માલપા. ત્યાં સુધી આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.